પ્રોહિ.ડ્રાઈવ દરમિયાન આડેસર ટાઉનમાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી આડેસર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓએ પૂર્વ કચ્છ જિલ્લામાં ગેરકાયદેસર પ્રોહિબિશનની બંદી નેસ્ત નાબૂદ કરવા સૂચના આપી પ્રોહિબિશન ડ્રાઈવનું આયોજન કર્યું હોય, જે અનુસંધાને પોલીસ સ્ટેશન અધિકારી શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ તથા સીપીઆઈ ટીવી જે ગઢવી સાહેબ, રાપર સર્કલ રાપરરાઓના માર્ગદર્શન મુજબ આડેસર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીજી રાવલ તથા પોલીસ સ્ટાફના માણસો આડેસર ટાઉનમાં પ્રોહી અંગે પેટ્રોલિંગમાં, તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર બીજી રાવલાઓને મળેલ બાતમીના આધારે આડેસર ગામના ફારૂક અકબર હિંગોરજાના રહેણાંક મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો પ્રોહિબિશનનો ગણના પણ ડેશ શોધી એક આરોપીને પકડી પાડી આડેસર પોલીસ સ્ટેશનના પ્રોહી એક્ટની કલમ તળે ગુનો રજીસ્ટર્ડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. કબજે કરેલ મુદ્દામાલ: ગ્રીન લેબલ એડપોર્ટ સ્પેશિયલ વિસ્કી 750 એમએલની બોટલ, બોટલ નંગ 12, કિંમત રૂપિયા 4200. For sale in the Rajasthan. Kingfisher strong beer 500 એમએલના tin for sale in Rajasthan 4200. ત્રણ ઓફિસર ચોઈસ ક્લાસિક વિસ્કી 180 એમએલના bottle for sale in Rajasthan 200. Royal blue malt whisky 180 એમએલના bottle 900 રૂપિયા. મોબાઈલ ફોન નંગ 1, એક નંબર પ્લેટ વગરનું હોન્ડા કંપનીનું મોટરસાઇકલ 5000 શ્રારોધી 9 કુલ. ફારૂક અકબર હિંગોરજા, મુબારક બલોચ, મહેન્દ્ર કરશન રાજપૂત. કામગીરી કરનાર અધિક કર્મચારી. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર બીજી રાવલ તથા આડેસર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. Bureau report, TV18 news, Kutch.